બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે દિલ્હીમાં અમિત શાહ સાથે મુલાકાત કરી. સરહદ નજીકના ત્રણ જિલ્લાઓમાં બીએડીપીની ગ્રાન્ટ ફાળવવા માંગ કરી. વાદળ ફાટવાને કારણે અનેક મકાનો, શાળાઓ અને હોસ્પિટલોને નુકસાન થયું છે. ત્રણેય સ્થળોએ લગભગ પચાસ લોકો ગુમ થયા છે. ચાર મૃતદેહ મળી આવ્યા છે. રાજકોટ જિલ્લાના જામકંડોરણામાં એક ખેતરમાં આઠસો ફૂટના બોરમાંથી અચાનક સો ફૂટ ઊંચો પાણીનો ફુવારો ઉડ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયો છે. ઓલિમ્પિકમાં ભારતને વધુ એક મેડલ મેળવ્યો છે. છઠ્ઠા દિવસે પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં સ્વપ્નિલ કુસાલે ભારતને ચંદ્રક અપાવ્યો છે. અલ્હાબાદ હાઈકોર્ટે શ્રીકૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ વિવાદ કેસમાં મુસ્લિમ પક્ષની નિયમ સાત અગિયારની અરજીને ફગાવી દીધી છે. હિન્દુ પક્ષની અરજી પર સુનાવણી ચાલુ રહેશે. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ રાઘવ ચડ્ઢાએ કહ્યું કે ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે. દેશની સરેરાશ ઉંમર માત્ર ઓગણત્રીસ વર્ષ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં આશરે સિત્તેર લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે, જ્યારે સૌથી વધુ ત્રેવીસ લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયું છે. રાજધાની દિલ્હીમાં આઈએએસની તૈયારી કરી રહેલા ત્રણ વિદ્યાર્થીઓના મૃત્યુ બાદ જયપુરમાં પણ આવી જ એક ઘટના બની છે, જ્યાં ત્રણ લોકોના મૃત્યુ થયા હોવાનું સામે આવ્યું છે. સુરતમાં મુંબઈથી નાઇજીરિયન પાસે એમડી ડ્રગ્સ ખરીદનાર પકડાયો છે, જેમાં રૂપિયા બે કરોડના ડ્રગ્સનો વોન્ટેડ આરોપી ઝડપાતા અનેક ખુલાસા થયા છે. ઓનર મેજિક સિક્સ પ્રો ભારતમાં બે ઓગસ્ટે લોન્ચ થવા જઈ રહ્યું છે. આ હેન્ડસેટમાં ઘણા સારા ફીચર્સ અને પાવરફુલ કેમેરા સેટઅપ પણ ઉપલબ્ધ છે.